આ વધતી જતી ટેકનોલોજીના ઓનલાઈન જમાનામાં બધી જ વસ્તુઓ ઓનલાઈન બની છે. ઓનલાઈન શોપિંગ, ઓનલાઈન શિક્ષણ, ઓનલાઈન નાણાંની ચૂકવણી અને જુગાર પણ ઓનલાઈન. જી હા, બિલકુલ, જુગાર પણ હવે ઓનલાઈન રમાય છે. આવો જ એક ઓનલાઈન જુગારનો કિસ્સો સુરતથી સામે આવ્યો છે, જે ખૂબ જ આશ્ચર્ય પમાડનારો છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ ઘટનામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું kalpesh chavda. ઉલ્લેખનીય છે કે વધતી જતી ટેકનોલોજીને લીધે બધી જ વસ્તુઓ ઓનલાઈન થઈ રહી છે. એફઆઈઆર પણ ઓનલાઈન થાય છે, બાળકોને શિક્ષણ પણ ઓનલાઈન આપવામાં આવી રહ્યું છે, નાણાંની ચૂકવણી પણ ઓનલાઈન થાય છે, ત્યારે હવે જુગાર પણ ઓનલાઈન રમાય છે. આવો જ એક ઓનલાઈન જુગારનો કિસ્સો સુરતથી સામે આવ્યો છે કે જેમાં ઓનલાઈન જુગારની અંદર એક વ્યક્તિ 2.5 લાખ રૂપિયા હારી જાય છે. આ વ્યક્તિ ઓનલાઈન જુગારની અંદર 2.5 લાખ રૂપિયા હારી જાય છે. 2.5 લાખ રૂપિયાના નાણાંની ચૂકવણી કરવા માટે તે એક ખૂબ જ આશ્ચર્ય પમાડનારું નાટક રચે છે. તે પોતાના જ અપહરણનું નાટક રચે છે. પોતાના અપહરણ થયાનો ફોન તે તેના પિતાને કરે છે અને પિતા પાસે 4 લાખની ખંડણી માંગે છે. સુરતના વેડ રોડ વિસ્તારનો આ એક કિસ્સો છે કે જેની અંદર યુવક પોતાનું જ અપહરણ કરે છે અને પોતાના પિતાને ફોન કરે છે. ઓનલાઈન જુગારની આ ઘટના સમાજ માટે લાલબત્તી સમાન છે. આ વ્યક્તિએ તેના પિતાને ફોન કર્યો, ત્યારબાદ તેના પિતાએ પોલીસને સંપર્ક કર્યો હતો. પોલીસે ગણતરીની જ કલાકોમાં આ વ્યક્તિને પકડી પાડ્યો હતો. ત્યારબાદ સમગ્ર રહસ્ય ખુલ્લું પડ્યું હતું કે આ વ્યક્તિએ એક નાટક રચ્યું છે. ઓનલાઈન જુગારમાં પૈસા હારી જવાથી નાણાંની ચૂકવણી કરવા માટે તેણે તેના જ પિતાને ફોન કર્યો હતો અને 4 લાખની ખંડણી માંગી હતી. ત્યારે ગણતરીની કલાકમાં પોલીસે આ યુવકની ધરપકડ કરી છે. જુઓ આ વિડીયો. આ વધતી જતી ટેકનોલોજી સમય બચાવનારી અને સારી બની છે તેટલી જ ખરાબ પણ છે, કારણ કે ટેકનોલોજીનો ઉપયોગ જો સાવધાનીપૂર્વક ન કરવામાં આવે તો લોકો આવી ઓનલાઈન ગેમિંગનો, ઓનલાઈન ફ્રોડનો અને ઓનલાઈન જુગારનો ભોગ બનતા હોય છે. તેને તેની લત લાગી જતી હોય છે અને છેવટે મા બાપને નીચું જોવું પડે તેવું કાર્ય કરતા હોય છે.
હાલ તો આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, આગળ શું થાય છે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.